બનાસકાંઠા પાલનપુર ન્યૂ એસટી પોર્ટ સેવાઓને અભાવે વેપારીઓએ બંધ કરાવ્યું બસ પોર્ટમાં આવેલી સાતસો જેટલી દુકાનો વેપારીઓએ બંધ કરી તો ન્યૂ એસટી પોર્ટ બનાવ્યા બાદ કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી પાર્કિંગ સાફ સફાઈ અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે ન્યૂ એસટી પોઈન્ટ ત્યારે સરકારે ન્યૂ એસટી પોર્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને ત્યારબાદ બિલ્ડરે બનાવીને કોઈપણ પ્રકારની સુવિધાઓ આપી નથી

પરંતુ જે સાતસો દુકાનો બને એને એ સાતસો દુકાનોને જે લીઝ ઉપર મેળવસ્થા ભરાપાટ બેસવામાં આવી છે એ તમામ વેપારીઓ અત્યારે દુઃખી છે અને દુઃખી થવાનું કારણ છે કે જે સામાન્ય જે એમને જે અમને સગવડો આપવાની યુટિલિટી જે બતાવી હતી એ યુટિલિટીના નામે અત્યારે મીધી છે સાપાઈ બિલકુલ નથી અત્યારે બધી લિફટો બંધ છે એલોટેડ પાર્કિંગ આપવાની વાત થઈ હતી એલોટેડ પાર્કિંગ નથી આપ્યું સાથે સાથે કે લવર પોઈન્ટ બની ગયો છે બધા જ લોકો ત્યાં સાબુ સીડી ઉપર બેઠા હોય છે એ સિવાય બોર્ડનું કદાચ વિચાર હતો એ ઉપર આપણને લાગે છે સાથે સાથે લુખાવાનો બહુ ત્યાસ મધ્ય છે તેનાથી વેપારીઓ ત્રાસી ગયા છે અમે આ બાબતે રજૂઆત કરી લે આ છે ઘણી વખત રજૂઆત કરી વેપારી રજૂઆતનો કોઈ લેકાર ના હતો આજે કલેક્ટર સાહેબ શ્રીને આ અરજી પત્ર આપીને રજૂઆત કરવા માંગીએ છે કે આ બાબતે હસ્તક્ષેપ કરીને આપના કાબા નીચેનો બસ સ્ટોપ છે

અત્યારે તો લુકઅપ થતો નો ત્રાસ વધ્યો છે અમારી તો એવી પણ વિનંતી છે કે પોલીસ ફરીથી ચાલુ કરવામાં આવે ગઈકાલે પીએસઆઇ બાદ અમને અમે રજૂઆત પણ કરી કે સાત કે આગળ બે કોન્સ્ટેબલ કે બે પોલીસ વાળા મૂકવામાં આવે કે જેના કારણે થોડો ખોફ રહે એટલે અત્યારે વેપારીઓ ત્રાસેલા છે આ બાબતે કલેક્ટર સાહેબ મારું નિવેદન છે કે હસ્તક્ષેપ કરી અને આ સુધાર લાવવામાં આવે रमेश त्रन वर्ष વર્ષથી સાયોના કન્સ્ટ્રક્શન કંપની અને एस નિગમ દ્વારા આ પાલનપુરનું નવું બસ સ્પોટ ઊભું કરવામાં આવ્યું છે એક પાલનપુરની સારામાં સારી આ જગ્યા હતી છેલ્લા એક વર્ષથી અહીંયા લુખા તત્વોનો ત્રાસ છે સફાઈ નથી પાણી લાઈટ અને તમામ સુવિધાઓમાં તકલીફ છે અત્યારે સાતસો જેટલી દુકાનો છે અને તમામ લીઝ ધારકો અત્યારે અહીંયા આગળ ઉપસ્થિત એટલા માટે થયા છે કે એમને જે યુટિલિટી આપવાની હતી એ કોન્ટ્રાક્ટર અને એસટી નિગમે આપી નથી આજે બધા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશે અને આ આ બાબતે રજૂઆત કરશે કે તમામ સુવિધાઓ સરસ કરવામાં આવે લીપ બંધ હોય છે પાણીની સુવિધામાં તકલીફ છે આખો દિવસ બસ સ્ટેન્ડની અંદર લુખા તત્વોનો ત્રાસ હોય છે સાથે સાથે વીજળીમાં તકલીફ છે અને સફાઈ સફાઈની અંદર એટલી બધી બોગત છે કે ના પૂછવાની વાત અત્યારે ગંદકી ફેલાવવામાં અને રોગચાળો થાય એના માટે અત્યારે કમ્પ્લીટ ચોમાસું છે અને ચોમાસાની અંદર એટલો રોગચાળો ફેલાય એટલી ગંદકી છે એટલે સફાઈ કરવામાં આવે સાથે સાથે તમામ પાસેથી બસો પચાસ રૂપિયા લેખે મેન્ટેનન્સ વસૂલ કરવામાં આવ્યું છે તો કરોડો રૂપિયા મેન્ટેનન્સ થાય છે એ મેન્ટેનન્સ ક્યાં ગયું કોની પાસે છે કંપનીએ એક બેંકમાં એકાઉન્ટ ખોલાવી અને એમના માણસોની એક મંડળી બનાવી છે જે સર્વિસ મંડળી છે એની અંદર અત્યારે છવ્વીસો રૂપિયા જેટલું બેલેન્સ છે એના સિવાય બેલેન્સ છે તો અમારું પૂછું કેવું એવું છે તમામ વેપારીઓનું કે આ પૈસા સાતથી આઠ કરોડ રૂપિયા જે તમે મેન્ટેનન્સ તરીકે ઉઘરાયા છે એ પૈસા ક્યાં છે કોના પાસે છે કોણ એનું વ્યાજ ખાય છે એ એ બાબતે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી કલેક્ટર સાહેબના તાબા નીચે આ બસ સ્પોટ હોય અમે એમને રજૂઆત કરીશું અને અમારી સુવિધાઓમાં સુધાર થાય એના માટે તમામ રેલી સ્વરૂપે ત્યાં જઈશું અને જો આગામી આગામી સમયમાં સમયમાં પણ જો આને સુધાર કરવામાં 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 આવે તો માર્ગે આંદોલન આંદોલન આવશે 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 બંધ અને ઉગ્ર રમેશભાઈ ના પ્રકારની સેવાઓ બસપોર્ટ મેનેજમેન્ટ તરફથી અમને આપવામાં આવતી નથી જેવી કે લિફ્ટ અમારું સફાઈ તેમજ સિક્યોરિટી ને લઈને બહુ મોટા પ્રશ્નો અત્યાર સુધી ઉપસ્થિત થયા છે ઘણી બધી જગ્યાએ રેડ પણ પડી છે પોલીસની જે પેલા કાફે ચાલતા હતા એ બધા માટે પણ અમે પહેલાં રજૂઆત કરેલી છે હવે મુદ્દાની વસ્તુ એ છે કે અમારી પાસેથી પર સ્ક્વેર ફીટ બસો પચાસ રૂપિયા આ લોકોએ મેન્ટેનન્સ લઈ અને આજીવન મેન્ટેનન્સની અમને જવાબદારી આપે મીન્સ કે વાયધરી આપેલી પરંતુ જ્યારે અમે એનું એકાઉન્ટ અને બધું ચેક કરાવ્યું તો જે કમિટી બનાવેલી છે એ લોકોએ એ એકાઉન્ટમાં માત્ર છવ્વીસો રૂપિયા જ હતા ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ પણ આપેલી છે ફરિયાદ કરે આજે લગભગ પાંચ છ મહિના થઈ ગયા પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને દિવસે ને દિવસે એમને આપવામાં આવતી સગવડોમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે કોઈક દિવસ લાઇટ લિફ્ટ બંધ હોય અને છેલ્લા પંદર વીસ દિવસથી તો જીબી દ્વારા જે લી નવી ડીપી પણ નાખવામાં આવેલી એ ડીપી પણ ત્રણથી ચાર વખત ઉડી ગઈ છે હવે બસ સ્ટેશનની અંદર ચાલતા આઈસ્ક્રીમ પાર્લરો અમુક વેક્સિનની એજન્સીઓ છે આ બધાને એટલી તકલીફ પડી રહી છે કે વારંવાર લાઇટ જવી ઉપરથી પાર્કિંગમાં ગંદકી ક્યાંય લાઇટની વ્યવસ્થિત સગવડ નથી જે મેન્ટેન કરવું જોઈએ બસપોર્ટ દ્વારા બસપોર્ટ મેનેજમેન્ટ દ્વારા એ થતું નથી તો એને જ જોઈ અને અમે આજે એક ઉગ્ર આંદોલનની વિચારણું કરી છે કે આજે એક વખત ખાલી અમે સ્વયંભૂ અમારી દુકાનો બંધ રાખીશું અને જો અમને કહીએ એનો નિરાકરણ નહીં આવે તો નેક્સ્ટ ટાઈમ અમે બસ સ્ટેશન આખે આખું બંધ રાખી અને ગાંધીજી માર્ગે બસ સ્ટેશન એન્ટ્રીના દરવાજા ઉપર જ અમે સ્વયંભૂ રામધૂન બોલાવીશું અને બેસી જઈશું ત્યાં ના બસ અંદર આવશે કે ન કઈ નહીં પછી જે આ લોકોને જે કરવું એ કરે અત્યારે અમે કલેક્ટર સાહેબને પત્ર આપીએ છીએ અને જોઈએ કે અમારું શું ને આનું નિરાકરણ આવે મારું નામ છે ગિરીશ મોઢ